અથવા તો લોકો મારી આટલી પ્રશંસા કરે તો હું સેટિસ્ફાઈ થઈ ગયો, એ અંત નથી. આ તો આવું કંઈક મને જે ટેસ્ટી લાગે છે એ આટલું હું સમજો અડધો કિલો ખાઈશ હું સેટિસ્ફાઈ થઈ જઈશ, એવું નથી. અને એ વસ્તુ એ લોકોને બતાવવા માંગીએ છીએ. એકચ્યુઅલી સેટિસ્ફેક્શન તો ઇન્ટરનલ છે. જો તમે આત્મિક રૂપે પૂર્ણ રૂપે સંતુષ્ટ થઈ જશો તો બધી ઇન્દ્રિયો તમારી સંતુષ્ટ થઈ જશે.
એટલે આત્મા એના નિજ ગુણોથી જ્યારે ભરપૂર હોય છે તો એને બહારની ચીજો ઓટોમેટિક મળે છે, પણ એ એની ઈચ્છા નથી રાખતો.
હમ હમ હા હા હા, કરે મળશે, હા હા હા, કરેક્ટ.
એ મળે છે, એને માન પણ મળે છે, પ્રશંસા પણ મળે છે, પણ એને ફરક નથી પડતો કે એની એની ડિમાન્ડ નથી હોતી એ.
નથી પડતો, હા, ડિમાન્ડ નથી. હા, જ્યાં બી છે ઠીક છે, ન હોય તો પણ ઠીક છે. મારું લક્ષ્ય તો પેલા પુરુષ જેમ કે સમાધિની સ્થિતિ, ત્યાં સુધી પહોંચવાનું મારું લક્ષ્ય છે. આમાં તમારું શું ઘણા કે છે ને બે ફલાણાએ સમાધિ લીધી
તો એ ગોલ સુધી એ લોકો પહોંચે છે કે નથી પહોંચતા? કારણ કે એ લેવલે પહોંચનારા બહુ ઓછા છે.
ને, ભલે ઓછા છે પણ હશે ખરા.
હા,
હવે આવું નહીં, જેમ જ્ઞાનેશ્વર માટે કહેવાય છે એમને આટલા વર્ષમાં સમાધિ, તો એ ભલે સ્વેચ્છા દેહ ત્યાગ કર્યો એ પણ સંભવિત છે.
બિલકુલ.